જૂનાગઢના માણાવદર ખાતે 76મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો. જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમરના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમનું આયોજન અને ઉજવણી કરવામાં આવી. આમંત્રિત મહેમાનોના હસ્તે લાભાર્થીઓને ચેક વિતરણ તેમજ ઓક્સિજન રથનું લોકાર્પણ, વૃક્ષારોપણ, છોડ વિતરણ સહિતની વિવિધ પ્રવૃત્તિઓ હાથમાં ધરવામાં આવી હતી. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વાત કરીએ 76માં વન મહોત્સવની. સમગ્ર રાજ્યમાં અત્યારે એક પેડ મા કે નામ અભિયાન આગળ ધપી રહ્યું છે. રાજ્ય સરકારના માર્ગદર્શન અને લોકોના સાથ સહકારથી જ બહોળા પ્રમાણમાં વૃક્ષારોપણ ઝુંબેશ શક્ય બને છે. જેના ભાગરૂપે જૂનાગઢ જિલ્લામાં આવેલ માણાવદર તાલુકામાં સ્થિત શ્રી ડીડી વડાલિયા સાયન્સ સ્કૂલ ખાતે 76માં જિલ્લા કક્ષા વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સામાજિક વનીકરણ વિભાગ, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લા પંચાયત દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી હરેશ ઠુમરે જણાવ્યું હતું કે માત્ર વન વિસ્તારમાં જ વૃક્ષો વાવવા એટલો જ સીમિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય નથી. તમારા ઘરના આંગણાથી લઈને આસપાસના વિસ્તારો સુધીમાં હરિત આવરણ જળવાઈ રહે, પર્યાવરણનું જતન થાય, ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતનું મુવમેન્ટને પ્રોત્સાહન મળે, પશુ પક્ષીઓનું જતન થાય, આમ રાજ્ય સરકારના આ પ્રોગ્રામની પાછળ અનેકવિધ કલ્યાણકારી ઉદ્દેશ્યો રહેલા છે. આપણી સંસ્કૃતિ ગાય, પીપળો, તુલસી અને વડલાની પૂજા કરનાર સંસ્કૃતિ છે. આજે 2 વર્ષથી ગિરનાર અને ભવનાથ વિસ્તાર પ્લાસ્ટિક ફ્રી ઝોન બન્યા છે. દરેક નાગરિકે પોતાના આંગણામાં પીવાના પાણીનું બાઉલ રાખવું જોઈએ, બોરસલીનું વૃક્ષ વાવવું જોઈએ, જેના થકી ચકલી અને અન્ય મૂંગા જીવ સેવા અને પુણ્ય કરવાનો અવસર પ્રાપ્ત થાય. વનરક્ષકો સાથે મિત્રતાભર્યો વ્યવહાર કેળવવો જોઈએ. તેઓ પ્રકૃતિ અને પર્યાવરણના પૂજક અને રક્ષક છે. કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરાઈ હતી. આમંત્રિત મહેમાનોને તુલસીના રોપા અર્પણ કરીને કન્યાઓ દ્વારા સ્વાગત ગીત વડે મીઠો આવકાર આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન હારૂનભાઈ વિહળે કર્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ શ્રી એ એ ચાવડાએ કરી હતી. પ્રાસંગિક રૂપરેખા એ એસ મકાણીએ આપી હતી. તેમજ વિદ્યાર્થીઓએ એક પેડ મા કે નામ અભિયાન અન્વયે નૃત્યકૃતિ રજૂ કરી હતી. સર્વેનું શાબ્દિક સ્વાગત નાયબ વન રક્ષક શ્રી ડૉક્ટર મોહન રામે કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સર્વપ્રથમ રાજ્યમાં વન મહોત્સવની શરૂઆત શ્રી કનૈયાલાલ મુનશીના નેજા હેઠળ કાર્યક્રમમાં વન વિભાગના વિવિધ કાર્યક્રમો, એનિમલ ટ્રેકર, સખી મંડળો, નર્સરી વર્કર દ્વારા સારી કામગીરી બદલ તેમને પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમનો પૂર્ણ થયા બાદ મહેમાનોએ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ લીલી ઝંડી આપીને વૃક્ષરથ, ઓક્સિજન રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રથ લાભાર્થીઓને વૃક્ષારોપણનું વિતરણ કરશે. ઉપરોક્ત કાર્યક્રમમાં ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, તાલુકા પંચાયત અને નગરપાલિકાના વિવિધ પદાધિકારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ઝાલાવાડિયા, મામલતદાર શ્રી શુક્લા, તાલુકા વિકાસ અધિકારી શ્રી નંદાણીયા, સંસ્થાના ચેરમેન શ્રી સૌસાણી, આચાર્ય શ્રી ચુડાસમા તથા લાભાર્થીઓ અને વન વિભાગના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ, શાળાના કર્મચારીઓ, બાળકો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. Bureau report, Sahaj News, Junagadh.
આજે ક્ષેત્રમાં વન મહોત્સવની ઉજવણી થઈ છે અહીંયા જે જૂનાગઢ જિલ્લામાં જોઈએ તો માણાવદર વિસ્તારમાં, અને એને અંદર મેં જે આપણો જો આખો પ્રોગ્રામ એનો અહીંયા આયોજન થયો છે બહુ સરસ છે. અને આપણે ઐતિહાસિક પણ જોઈએ તો આ એરિયાનો ઘણો બધો ખૂબ જ મહત્ત્વ છે. અને વન મહોત્સવની એવું જોઈએ તો આપણે ક્ષેત્રો ઉજવણી થઈ રહી છે અને 1950થી લઈને આ શરૂઆત થઈ આગળમાં આગળ. અને ઘણી બધી આનો આઈડિયો એવું હતો કે આપણે જો નેશનલ ફોરેસ્ટ પોલિસી છે એનો 33% ભાગ આપણે જેવું કે જંગલ વિસ્તાર હોવું જોઈએ. હવે જંગલ વિસ્તાર જોઈએ તો જંગલનું પણ એક લિમિટેશન હોય, તો બહારના વિસ્તાર જે આપણે જે ઘણા બધા વિસ્તાર છે જેમાં દરેક પ્રકારની તમામ પ્રકારની જમીન છે, તો આમે પણ વૃક્ષ વાવવું જોઈએ. આપ બધાને ખબર હશે કે કોરોનાના દરમિયાન મેં કેટલો મહત્ત્વ હતો ઓક્સિજનનો અને ઝાડના કેટલા મહત્વ છે, હવે આપને બધાને ખબર છે, કેમ કે આપણા બધા ડિજિટલ યુગમાં જી રહ્યા છે. તો એક જ વિનંતી છે બધા લોકોને કે એક એક વાર ઝાડ જરૂર વાવવું જોઈએ, એક પેડ માને નામ વાવવું જોઈએ. અને એમાંથી એ ઝાડ વાવવું જ મહત્વનું નહીં, આ મોટો થઈ જાય અને મોટો થઈને આગળ વધે. અને આપણે જેવું કે સ્કૂલમાં હોય બાળક, બાદમાં કોલેજમાં જતો હોય, બાદમાં બીજો પોતાના ધંધા પણ કરતા હોય, તો એ પ્રમાણે આને પણ આને સાથે સાથે મોટો થતો જોવું જોઈએ, જેથી ઘણો બધો આગળ આપણે જો ગ્રીન કવર જે આપણે કહીએ છીએ, ગ્રીન ગુજરાત, ક્લીન ગુજરાતનું પણ આપણું સપનું સાકાર થઈ શકે છે. આ જો પ્રોગ્રામ હતો આને નિમિત્તે આજે 1000 ઝાડ તો વાવ્યા જ છે. અહીંયા પે વન વિભાગ તો પોતાનો બધો પ્રયત્ન કરે જ છે, પણ લોકોને વિનંતી છે કે વધારે વધારે જોડાઓ, વધારે વધારે ઝાડ વાવો. અને બીજી એક ઓર વિનંતી છે લોકોને પણ કે જે આપણે ખેત હોય, ગામ હોય, જ્યાં જમીન છે, છેડાપાડા હોય, આના ઉપર ઘણા બધા ઝાડ છે, તો આને કોઈ પણ જે છે આને પણ સાચવીને આપણા પુરખો વાવ્યા છે એટલા માટે આજે આપણે એટલા મોટા મોટા જોઈ રહ્યા છે, તો એને પણ આપણે એક સાચવીને રાખો એવી મારી આશા છે. અને આ જો વન મહોત્સવનો પ્રોગ્રામ છે, સરકારશ્રીનો બહુ સારો પ્રોગ્રામ છે, વધારેમાં વધારે જોડાઓ, વધારેમાં વધારે આનો લાભ લેવો એવી મારી આશા છે.